વડોદરાની MS university, જેમાં ચાલતા ભ્રષ્ટાચારને લઈને હવે વિદ્યાર્થીઓના માથે જોખમ ઊભું થયું છે. જે ઇમારતમાં મ્યુઝિક કોલેજના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તે જર્જરિત છે. હજુ તો 20 વર્ષ પહેલા જ બે માળની આ ઇમારત બની, પણ નબળી ગુણવત્તાનું મટીરિયલ વપરાયું હોવાથી ઇમારત જર્જરિત બની ગઈ. કોઈ પણ સમય ઇમારત ધરાશાયી થાય તેવી સ્થિતિ છે. ઇમારતની દિવાલોમાં તિરાડો પડી ગઈ છે, પિલ્લર ખવાઈ ગયા છે અને પોપડા પડી રહ્યા છે. 2-3 વર્ષથી યુનિવર્સિટીના સત્તાધીશોને રજૂઆત કરાઈ છતાં અકસ્માતની રાહ જોવાતી હોય એવું લાગી રહ્યું છે. ગાયકવાડના શાસનમાં 175 વર્ષ પહેલા બનેલી મ્યુઝિક કોલેજની ઐતિહાસિક અને હેરિટેજ ઇમારત આજે પણ અડીખમ છે, પરંતુ 20 વર્ષ પહેલા જ બનેલી ઇમારત જર્જરિત બની ગઈ. પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીના ડીન ગૌરાંગ ભાવસારનું કહેવું છે કે ટૂંક સમયમાં જ જર્જરિત ઇમારતનું સમારકામ કરાવીશું. સાથે ફેકલ્ટીની બાજુમાં આવેલી જમીન પર નવી ઇમારત બનાવવા પણ પ્રપોઝલ અપાયું છે.
નેકમાં એ ગ્રેડ મેળવનાર વડોદરાની મ્યુઝિક કોલેજની હાલત ગંભીર છે. તેની તે ઇમારત છે તેમાં અનેક સમારકામની જરૂર છે. આપ જોઈ શકો છો કે અહીંયા આ જે લોબીની અંદર જે પેરાફિટ બનાવવામાં આવી છે લાકડાની, જર્જરિત થઈ છે, તૂટી છે. જો કોઈ વિદ્યાર્થી અહીંયાથી આગળ જાય તો નીચે પડવાની શક્યતા છે. આપ જોઈ શકો છો કે અહીંયાથી જે ભાગ તૂટેલા છે સાઈડમાં મૂકવામાં આવ્યા છે. આ બહારના દ્રશ્યો છે, પરંતુ અંદરના પણ દ્રશ્યો બતાવીશું કે જે અનેક ક્લાસરૂમ છે તેની શું સ્થિતિ છે. કેમેરામેન અજય પાંડે બતાવવાની કોશિશ કરશે કે અંદર જે ફ્લોરિંગ છે આપ જોઈ શકો છો તિરાડો પડી ગઈ છે અને આ ફ્લોર એ રીતે ચારે તરફથી તૂટ્યો છે કે અઘટિત ઘટના બનવાની શક્યતા નકારી ન શકાય. નીચે પણ ક્લાસીસ છે, એટલે જો આ ફ્લોરની અંદર જે ગાબડા પડેલા જોવા મળ્યા છે નીચે પડે તો વિદ્યાર્થીઓ ઘાયલ થવાની શક્યતા. હવે વધુ બતાવીએ, બહાર જોઈ શકો છો જે રીતે આપણે આગળ ગેલેરી જોઈ એવી ગેલેરી અહીંયા છે. અહીંયાની જે આ આખી આખી ગેલેરી છે તેને સપોર્ટ મારવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો કે ક્લેમ્પ મારવામાં આવ્યા છે, અહીંયા સળિયા નાખવામાં આવ્યા છે કે જે કેમ કે આ જે આખી બહાર તમને લોબીની અંદર જે પેરાફિટ લાકડાની દેખાઈ રહી છે તે તમામ પડવાની શક્યતા છે. અનેક જે ક્લાસીસ છે જર્જરિત થયા છે. સૌથી જૂની પરફોર્મિંગ આર્ટ અને તેની અંદર આ પ્રકારની સ્થિતિ ખૂબ જ ચિંતાજનક કહી શકાય. આપણી સાથે સામાજિક કાર્યકર્તા કરતા અતુલભાઈ ગામેચી જોડાયા, તેમની સાથે વાત કરીએ. શું કહેશો, યુનિવર્સિટી નેકમાં એ ગ્રેડ લાવનાર પરફોર્મિંગ આર્ટ્સ હાલ સ્થિતિ શું જોઈ રહ્યા છો?
જે રીતે પરફોર્મિંગ આર્ટ્સની આપણે અત્યારે મુલાકાત લીધી છે, જોઈ શકો છો કે તમામ જગ્યાએ આખા રૂમના રૂમ ઉબડ ખાબડ છે, તિરાડો પડી ગઈ છે. જે ગેલેરી છે, આગળની ભાગની ગેલેરી આખી તૂટી ગઈ છે, પડું પડું થઈ રહી છે. આ બાજુના ભાગમાં જે ગેલેરી છે એમાં સળિયાથી વ્યવસ્થિત બાંધીને બોલ્ટ લગાવેલા છે, એટલે આ ગેલેરીને બધું ક્યારે પણ તૂટી પડે તેવી સંભાવના છે. વિદ્યાર્થીઓ અહીંયા ભણી રહ્યા છે. એમએસ યુનિવર્સિટીનું એક મોટામાં મોટું સ્થાન છે, ત્યારે જો આ પરફોર્મિંગ આર્ટ્સ ગેલેરીમાંથી પડી જાય, કોઈ વિદ્યાર્થીને વાગે યા મૃત્યુ પામે તો જવાબદાર કોણ રહેશે? અત્યારે આ ગેલેરી એટલે જોવા જઈએ તો એટલી બધી તૂટું તૂટું હાલતમાં છે કે જો વધારે પડતા વિદ્યાર્થીઓ આવી જાય તો ગેલેરી પણ તૂટી પડે અને જે અંદર તિરાડો પડી છે, જો પડે તો નીચે પણ પડી શકે છે. એટલે અત્યારે જે બનાવો બની રહ્યા છે બાંધકામોને લઈને, જર્જરિતને લઈને, એટલે આ પરફોર્મિંગ આર્ટ્સની જે બિલ્ડિંગ છે આખી જર્જરિત હાલતમાં છે એવું કહી શકાય છે.
કેમ કે જે સત્તાધીશો આવે છે, ડીનની વાત કરીએ તો હાલ જ પ્રોફેસર વિજય શ્રીવાસ્તવે તેમની સામે સવાલ ઉઠ્યા કે તેમને 10 વર્ષનો એક્સપિરિયન્સ નથી, ફક્ત 3.5 વર્ષનો છે. મામલો highcourt સુધી પહોંચ્યો અને તેમણે છેલ્લે સામેથી રાજીનામું આપ્યું. એટલે કે જે અત્યાર સુધીના સત્તાધીશો, ડીન સહિતના ઉચ્ચ અધિકારીઓ આવ્યા, પરંતુ વડોદરાની સૌથી જૂની એવી કહેવાય મહારાજા સયાજીરાવ ગાયકવાડે જેની સ્થાપના કરી હતી પરફોર્મિંગ આર્ટ્સ એટલે કે જે મ્યુઝિક કોલેજ છે તેની હાલત દયનીય છે, તેમાં સુધારો લાવવાની અહીંયા જરૂર છે. કેમેરામેન અજય પાંડે સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.
હા, એટલે આ હેરિટેજ બિલ્ડિંગ છે, એટલે હેરિટેજ બિલ્ડિંગના નિયમો અનુસાર એની અંદર જે પ્રક્રિયાઓ સરકારના નીતિ નિયમો પ્રમાણે, યુનિવર્સિટીના નીતિ નિયમો પ્રમાણે એમાં એ પ્રક્રિયાઓ અત્યારે શરૂ થઈ ગઈ છે અને યુનિવર્સિટી એન્જિનિયર એ આવીને એનો બધો સર્વે કરી ગયા છે, સ્ટ્રક્ચરલ એન્જિનિયર પણ આવીને એનો સર્વે કરી ગયા છે. આવતા દિવસોમાં જેવી રીતે આર્ટ્સ ફેકલ્ટીની જે ડોમ અને બાકીની હેરિટેજ બિલ્ડિંગનું કામ થઈ રહ્યું છે, એ જ પ્રમાણે આપણી ફેકલ્ટી માટેનું કામ પણ, પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટી માટેનું પણ કામ એ આવતા દિવસોમાં શરૂ થશે. એના સર્ટન કાગળિયાઓ હોય, એના પ્રોસિજર્સ હોય, એ પ્રોસિજર પ્રમાણે અત્યારે એના વિશેની યુનિવર્સિટી નોંધ પણ લીધી છે અને એનું કામ ટૂંક સમયની અંદર શરૂ થઈ જશે.